હે? ઈ શું કરે?
એ દહીં ભાંગું, તમે તો કીધું તું. ઓય બાપા!
અલ્યા, સાસ બનાવવાનું કીધું તું.
સાસ બનાવવાનું તમે નહોતું કીધું, તમે એમ કીધું તું દહીં ભાંગી રાખજે.
અલ્યા, સાસ બનાવી ને એને દહીં ભાંગ્યું કહેવાય.
તો પણ હરખું કહેતા હોય તો. હું જ દરરોજ સાસ બનાવું છું, તમારે એમ કહેવાય ને સાસ બનાવી રાખજે.
પણ તને એટલી ખબર ન પડે કે મેં સાસ બનાવવાનું જ કીધું હોય?
યો બોલો, તમે હરખું કહેતા નથી અને મને ખીજાવ. બધાને તો એમ જ લાગે ને હું ઊંધા કામ કરું.
લ્યો બોલો, કેવો માણસ છે. સાસ બનાવવાનું કીધું તું, દહીં બગાડ્યું, હવે હું ખાશું?
તો પણ અત્યારે કેરીની સીઝન છે, હાલો ને કેરી ખાવી.
ના રે ના, કેરી તો બધી વેચવાની છે.
તો પણ કોકના આંબેથી કેરી લાવીને ખાવી.
ના રે ના, કોકને ખબર પડી ગઈ હોય તો આપણને ઢીબી નો નાખે.
પણ અમથો કે ટીકમ કોઈ એની વાડીમાં ના દેખાતા, હાલો ને એની વાડીમાંથી કેરી લઈ આવી.
પણ એને ખબર પડી જાય તો?
હે, તો આમ કેહા કાકા ને જમરૂક કાકા આવે એને ભાગમાં રાખી લેવી. અમથાને એને ખબર પડી જાય ને તો આપણે કેહા કાકાને એનું નામ દઈ દેવાનું.
હા, એમ થાય લે.
કેહા કાકા, જમરૂક કાકા, કઈ બાજુ જઈ આવ્યા?
એ ગામમાં ગયા તા.
એ તમારે કેરી ખાવી છે?
હે, કેરી તો ખાવાની જ હોય ને.
તો કેરી લેવા જવાની છે.
ક્યાં?
એ અમથાની વાડીમાંથી કેરીઓ લાવવાની છે.
ના રે ના, અમથાને ખબર પડી ગઈ હોય તો અમારે અમથા હારે માથાકૂટ ન થાય.
પણ એને ખબર પડે તો માથાકૂટ થાય ને, એને નહીં ખબર પડે.
ખબર પડે ને તો અમે તમારું નામ દઈ દેવું.
એ વાંધો નહીં.
હાલો તો કેરી લેવા જાવી.
હાલો.
ઊભા રહ્યો તો.
શું છે?
એ હું અહીંયા ઊભો રહું એટલે આપણને ખબર તો પડે અમથો કે ટીકમ આવે ઈ.
હા, ઈ હાસુ.
તો અમથો આવે ને તો હું એ એમ બોલીશ એટલે તમારે સમજી જવાનું કે અમથો આવે છે. અને ટીકમ આવે ને તો હું ટી એમ બોલીશ એટલે તમારે સમજી જવાનું ટીકમ આવે છે. અને એ ને ટી એમ બોલું ને તો તમારે સમજી જવાનું અમથો ને ટીકમ બે આવે છે, એટલે તમારે હંતાઈ જવાનું. અને હું તો કહી દઈશ હું તો ધૂળ લેવા આવ્યો.
એ વાંધો નહીં.
તો જાઓ તમે જલ્દી જલ્દી કેરીઓ લઈ આવો.
એ હારું, હાલ ક્યાં.
ઘડીક અમથો કે ટીકમ નો આવે ને તો હારું, કેટલી બધી કેરી લઈને વયું જાવું છે.
હે? ઓય બાપા, કેરી જોયા હું કરે? ફટાફટ કેરી લઈ લેવાની હોય. અમથો ટીકમ આવશે તો આપણને ઢીબી નાખશે.
પણ કેરી જોવી તો પડે ને, પાકે એવી છે કે નહીં?
એ હારું.
હે, જમરૂક કાકા તો ઘડીક વારમાં કેરીઓ લઈને આવ્યા.
લે લે, કેરી મૂકી દે.
હે, તમે તો ઘડીક વારમાં કેટલી બધી કેરી લઈને વઈ આવ્યા હું?
તો હું ઓલા આંબેથી બધી કેરી લઈ લીધી.
હે, એમ એક આંબેથી બધી કેરી નો લઈ લેવાય, ખબર પડી જાય.
પણ હવે હું કેરી લઈ લીધી તો લઈ લીધી.
એ હારું.
લે, હું એટલી કેરી લાવ્યો.
હું એટલી કેરી લાવ્યો.
હે, હવે તો ઘણી બધી કેરી થઈ ગઈ, હાલો વાડીએ વયા જાવી.
હાલો.
તમે ખાટલે બેહો, હું કેરી ઓયડીમાં મૂકતો આવું.
એ હારું. અને આમ જો, ટીકમને ને અમથાને ખબર ન પડી જાય, નકર આપણે માર ખાવા પડશે.
એ અમે તો નહીં કેવી, પણ તું ન કેતો.
એ હો.
કેરી ઓયડીમાં મૂકી દીધી. કેરી પાકે ને તેથી તમને અમે બોલાવશું, કેરી ખાવા આવજો.
ના રે ના, તમે કેરી ખાઈ ગયા હોય તો જા કેરી લેતા આય, અમે કેરી લેતા જ આવી. કેરી પાકે ને ત્યારે તમને બોલાવશું, ખાવા આવજો.
ના રે ના, તમે એકલા એકલા કેરી ખાઈ ગયા હોય તો?
તો પણ કેરીના ભાગ પાડી લેવી, અમારી કેરી અમે લેતા જ આવી.
એ હારું.
જા કેરી લેતા આય.
પણ અહીંયા કેરીના ભાગ પાડશું, ટીકમ કેમ તો અહીંથી નીકળશે તો એને ખબર નહીં પડી જાય આપણે એની વાડીએથી કેરી લાવ્યા ઈ?
હા, ઈ હાચું.
તો તું જા, ઓયડીમાં બેઠા બેઠા કેરીના બે હરખા ભાગ કરતા આય.
એ હારું.
લ્યો, હવે મને તો બેહવા દ્યો.
પણ અહીંયા જગ્યા તો છે, બેહી જા ને.
એ હારું. લ્યો બોલો, મને ઈ ના સમજાતું, મારી વાડી છે કે તમારી વાડી છે? મારી જગ્યાએ બેહી ગયા.
હમણાં તારો માણસ કેરીના ભાગ પાડીને આવે ને એટલે કેરી લઈને વયા જ આવી.
આ તો ઠીક.
લ્યો, કેરીના હરખા બે ભાગ કરી નાખ્યા, હવે તમારી રીતે ભાગ પાડી લ્યો.
એ આ શું કર્યું?
એ કેરીના બે હરખા ભાગ કર્યા.
પણ કેરીના ખટકા હું કામ કર્યા?
તમે તો કીધું તું કેરીના બે હરખા ભાગ કરતો આવે એમ. ઓય બાપા,
એટલે આ કટકા કરવાનું નહોતું કીધું. અડધી કેરી એને દેવાની હતી અને અડધી કેરી આપણે રાખવાની હતી.
એ આવું તમે નહોતું કીધું હો. તમે એમ કીધું તું જા બેઠો બેઠો કેરીના બે હરખા ભાગ કરતો આવ.
ઓ બાપા,
તને ખબર તો છે તારો માણસ ઊંધું કામ કરે તો એને હું કામ કામ હોપે?
પણ મને એમ કે ને એટલી તો ખબર પડતી છે ને. ઓ બાપા,
હવે આવી કેરી પાકે?
પણ આથણું બનાવીને ખાઈ જાઉં. ઓ બાપા,
તું આથણું બનાવીને ખા, હાલ કે આપણે.
ઓય બાપા,
કેવો માણસ છે, મને માર ખવડાવ્યા.
પણ તો તમારે હરખું કેવું જોવે ને.
તું અહીંયા બે, હમણાં હું આવું.
પણ ક્યાં જાવ ઈ તો કેતા જાવ. લ્યો બોલો, કઈ કેતાય ન ગયા, ક્યાં ગયા છે?
આજ કઈ બાજુથી પૈસા આવશે?
મને તો એવું લાગે આજ આ બાજુથી પૈસા આવશે.
મને તો એવું લાગે આ બાજુથી પૈસા આવશે.
તમે ભલે કયો, પણ આજ આ બાજુથી જ પૈસા આવશે.
પણ ઈ બાજુ ક્યાં કોઈ પાર્ટી રે, પાર્ટી તો આમ રે.
તો બોલો, શરત રાખવા છે?
હું શરત રાખવા?
તમે કયો ઈ બાજુથી પૈસા આવે તો હું તમને ચોકલેટ ખવડાવીશ, નકર તમારે મને ચોકલેટ ખવડાવવી પડશે.
કોઈ વાંધો નહીં, હાલો થઈ જાય શરત.
એ હારું.
હમણાં ખબર પડશે કઈ બાજુથી પૈસા આવે.
હા, જોઈ હમણાં. હે ભોળા દાદા આ બાજુથી આવે છે.
તમે હારી જવાના, મેં કીધું તું ને આ બાજુથી પૈસા આવશે.
પણ ઈ થોડું નક્કી છે, પૈસા દેવા જ આવે કા કામે જતા હોય.
હા, ઈ હાસુ હો, ઓલી વાડીએ જાતા હોય.
બકુડા મમરાભાઈ, તમારું એ ખાવાની હોપરીની વાત નથી કરતો, તમારે કેહાને જમરૂખને ને મારા માણાને ઢીબવાના છે.
ના રે ના, એવી હોપર એમી નથી લેતા હો.
પણ હું તમને બેને પૈસા આપું તો?
પણ કેહા કાકાને ને જમરૂ કાકાને હું કામ ઢીબા?
એ એને મને ઢીબો એટલે.
તો તમારા માણાને હું કામ ઢીબો?
એના લીધે જ બધી માથાકૂટ થાય. સવારમાં મેં એને કીધું સાસ બનાવ, તો એને કવાડીએ કવાડીએ દહીં કાપ્યું. અને અમે અમથાની વાડીએથી કેરી ચોરીને લાવ્યા. મેં એને ભાગ પાડવાનું કીધું તો એને કેરીના કટકા કરી નાખ્યા.
તો તો ભોળા દાદા, પૈસા વધારે થાય, અઘરી મેટર છે હો.
ક્યાં આખરી મેટર છે હું?
લ્યો બોલો, તમારા માણાને ઢીબવાનો છે, તમે એના શેઠ છો.
પણ આજ તમે ભૂલી જાવ ને, ઈ મારો માણસ છે ઈ.
હા, તો કેટલા પૈસા આપો છો?
અલ્યો, બે ને 500 500 રૂપિયા આપું બસ.
ખાલી 500 500 રૂપિયા?
હે, તો લ્યો, 10 10 બીજા આપું.
હે ભોળા દાદા, હજી 10-10 હજાર આપે હું?
લ્યો.
ખાલી 10 10 રૂપિયા?
હા.
લ્યો બોલો, અમને તો એમ હતું 10-10 હજાર રૂપિયા આપશો.
પણ આવડી મોટી ક્યાં મેટર છે, હું કામ 10-10 હજાર આપું?
કોઈ વાંધો નહીં, હાલો.
મારા માણસને માર ખવડાવવા છે એટલે ઈ ઊંધું કામ તો ન કરે.
ભૂલ મારી જ છે, મેં કેરીના કટકા કરી નાખ્યા. હવે મારે જ ભૂલ સુધારવી પડશે. બધી કેરીનું અથાણું બનાવી નાખું, પછી અડધું અથાણું કેહા કાકાને એને દઈ આવું. ઈવડા એને મહેનત કરી તો એની મહેનતનું થોડું ખવાય.
હે?
ઓય બાપા!
કેરી ક્યાંથી લાવ્યો?
એ અમારા આંબેથી.
ખોટું હું બોલે, અમથાભાઈની વાડીએથી કેરી સોરી લઈને વી આવ્યો કા?
પણ હું અમથાભાઈ ને એની વાડીએથી કેરી સોરી લાવ્યો એમાં તમને શું વાંધો?
એ અમથો ને ટીકમ બહાર ગામ ગયેલા છે, એને અમને કીધેલું છે આંબાનું ધ્યાન રાખજો.
બકુલભાઈ, વાતું નથી કરી, હાલો ઢીબી નાખવી.
ઉભા રહ્યો, હું એકલો કઈ કેરી સોરી નથી લાવ્યો. કેહા કાકા ને જમરૂ કાકા ની બધા ભાગમાં હતા.
તો એને બોલાવો જાય, આ તો એને ઢીબા છે.
હે, તો મને નહીં ઢીબવાનો, તો કેહા કાકા ને જમરૂ કાકા ને બોલાવી આવું.
એ કોઈ વાંધો નહીં, અમે તને ખોટું ખોટું ઢીપશું બસ, એટલે એને ખોટું ન લાગે ને.
એ હારું.
હાલો, ચોકલેટ ખવડાવો. મેં કીધું તો એ બાજુથી જ પૈસા આવ્યા ને.
પણ પેલા મેટર તો પતી જવા દ્યો.
એ હારું.
મને કઈ ગમતું ના. કેમ? તો હું અમથાને દગો દીધો. અમથો આપણો ભાઈબંધ છે, તને શરમ ન આવી? ઓય બાપા, મને કે તો તું યારે હતો જ તે, તને નો શરમ આવી? કેહુડી એમાં કેહુડી હું કે જમરૂખડી? કેહુડી જમરૂખડી કેહુડી જમરૂખડી.
કેહા કાકા, જમરૂ કાકા, હાલો તો તમને બકુલભાઈ ને મમરાભાઈ બોલાવે.
હું કામ?
એ આપણે અમથાની વાડીમાંથી કેરી સોરીને લાવ્યા ને એના કટકા કરી નાખ્યા, તે હવે ઈ કેરી બકુલભાઈ ને મમરાભાઈ ને વેસાતી જોવે.
હે, તો તો હાલ હાલ.
હાલો હાલો, તમારા પૈસા આવશે.
હે, ભોળા દાદા નો માણસ ક્યાં કાકાને ને જમરૂ કાકાને બોલાવીને આવ્યો?
તો એને અહીંયા ખાટલે બેહાડી દેવી, નકરી વયા જાહે.
હા, ઈ હાસુ.
લ્યો, કેહા કાકા ને જમરૂ કાકા આવી ગયા.
બેહો બેહો, ખાટલા બેહો.
ઓય બાપા,
અમથાભાઈ ની વાડીએથી કેરીઓ સોરીને આવ્યા કા?
હે, એટલે અમને બોલાવ્યા?
હા.
એટલે તું તો કેતો તો ને આવડાને કેરી વેસાતી જોવે.
ઈ તો હું ખોટું ખોટું કહેતો હતો, હાસુ કહું તો તમે આવો નહીં.
બકુલભાઈ, વાતો નથી કરવી, હાલો ઢીબી નાખવી.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, પણ મને હું
ધોલું મારો? તમે તો કહેતા હતા ને મને નહીં ધોલું મારો. એ અમે ત્યાં તને ખોટું ખોટું કહેતા હતા.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા! હે, આ બધું શું છે? કેમ કેહાને ને જબરુકને ને મારા માણાને ઢીબો?
આવડા અમથાભાઈની વાડીએથી કેરીયું લઈને વી આવ્યા.
હે, એવું છે?
હા, તે તું હતો જ તેને. હે, આ બાજુ આવો તો.
ઓ બાપા, પણ મને હું કામ ઢોલ મારો?
આવડે આને ખોટું ન લાગે ને એટલે તમને ધોળ મારું.
ઠીક. ઓ બાપા, પણ ઢોલ વાગે છે.
ઢોલ તો વાગે જ છે ને.
ઓ બાપા, પણ મને હું કામ ઢોલું મારો? મેં તો તમને પૈસા આપ્યા આવડાને ઢીબાના.
એ અમને ડીબાના તમે પૈસા આપ્યા?
હા.
ઊભો રે તો તું.
હાલો તો આને ઢીબી નાખવી.
લ્યો, આપણે મેટર પતી ગઈ.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા!
અમને માર ખવડાયા કા?
ટીબી નાખો.
ઓ બાપા!